આજે આપણે બનાવીશું તવા પીઝા, જે બધાને, બાળકોને અને નાના મોટા સૌને પસંદ હોય તેવા. તો એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા નોનસ્ટિકની તવી રાખી દીધી છે, એની ઉપર થોડું બટર લગાવ્યું છે. બટર જે છે ટોટલી ઓપ્શનલ છે, તમારે ના લગાવવું હોય તો ના પણ લગાવી શકો. તો આપણે આ પીઝા બેઝ જે છે એ રેડી આવે છે એ જ લીધો છે. તો પીઝા બેઝને આપણે 2 મિનિટ માટે એક સાઈડથી શેકી લઈશું. ના શેકવો હોય તો ના પણ શેકી શકાય, પણ શેકીએ તો થોડો ક્રન્ચી જેને પસંદ હોય તો થોડો એક સાઈડથી આપણે શેકી લેવાનો છે. પછી જે સાઈડ આપણે શેકેલો ભાગ છે એ ઉપર રાખીશું અને જે શેક્યા વગરનો ભાગ છે એ નીચે રાખીશું. તો આ રીતે આપણે બટર લગાવી દઈશું ઉપર થોડું. બટર લગાવવાથી એકદમ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે મેં અહીંયા વેજ માયોનીઝ લીધી છે, તો એ આપણે એક નાની ચમચી જેટલી એડ કરી દઈશું. સાથે જ મેં પીઝા ટોપિંગ લીધું છે, તો આ રીતે પીઝા ટોપિંગ પર 2 નાની ચમચી જેટલું લીધું છે. સાથે જ ટોમેટો કેચઅપ લઈશું. અહીંયા ટોમેટો કેચઅપ મેં અહીંયા 2 મોટી ચમચી જેટલો લીધો છે, પણ તમને જો ઓછો પસંદ હોય તો તમે ઓછો પણ લગાવી શકો છો. અને આ બધું સારી રીતે મિક્સ કરી અને આપણે ઇવનલી સ્પ્રેડ કરી દઈશું. અને અહીંયા મેં વેજીસ લીધા છે, તો વેજીસમાં મેં અહીંયા સ્વીટ કોર્ન લીધા છે, જેને મેં બોઇલ કરી લીધા છે. કેપ્સિકમ, ટોમેટો અને ડુંગળીને મેં એકદમ ઝીણા સુધારી લીધા છે. તો અહીંયા વેજીટેબલ્સ તમે તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો અને ઓછા વત્તા પણ તમને જે પ્રમાણે ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે કરી શકો છો. તો આ રીતે આપણે એને થોડા થોડા અંતરમાં સ્પ્રેડ કરી દઈશું. તમારે થોડા મોટા કટ લગાવીને ગોઠવીને કરવા હોય તો એ રીતે પણ કરી શકો છો, પણ આ રીતે ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે બધા જ વેજીસ એડ કરી દીધા છે. હવે મેં ચપટીક જેટલો ઓરેગાનો લીધો છે, પીઝા સિઝનિંગ લીધું છે ચપટીક જેટલું, એ આપણે સ્પ્રિંકલ કરી દઈએ. અને રેડ ચીલી ફ્લેક્સ જે આવે છે એ પણ તમે એડ કરી શકો છો, પણ બાળકોને ખાવા હોય તો અવોઇડ કરી શકો છો. પછી મેં અહીંયા જે એક ચીઝ ક્યુબ આવે છે, પ્રોસેસ ચીઝ, એ ગ્રેટ કરી લીધું છે. તમે મોઝરેલા ચીઝ પણ યુઝ કરી શકો છો. પછી જે પેન લીધું હતું નોનસ્ટિકનું, એ જ પેન ઉપર મેં થોડું બટર લગાવી દીધું છે. બટર પણ ટોટલી ઓપ્શનલ જ છે, જો તમારે ના લગાવવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને જે પણ પીઝા આપણે રેડી કરીને રાખ્યા છે એને આ રીતે નોનસ્ટિક પેનમાં મૂકી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અને આ રીતે ઉપરથી કોઈ પણ એક ઢાંકણ ઢાંકી દેવાનું છે અને 5થી 7 મિનિટ માટે આપણે એને બેક કરી લઈશું. તમને જે પ્રમાણે ક્રન્ચી પસંદ હોય એ પ્રમાણે બેક કરી લેવાનો છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણા પીઝા જે છે એ 7 મિનિટની અંદર એકદમ રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને પીઝા કટરથી કટ કરી લઈએ. તો તમને જેટલા પણ એના કટ પસંદ હોય એ પ્રમાણે 6 ભાગમાં કે 8 ભાગમાં તમે ડિવાઈડ કરી શકો છો. તો મેં અહીંયા આ રીતે કટ કરી લીધા છે.
તો છે ને એકદમ આપણો બજાર જેવો જ ઇન્સ્ટન્ટ પીઝા ઘરે પણ આપણે બનાવી શકીએ છીએ. તો બાળકોને ગમે ત્યારે ભૂખ લાગે અને ત્યારે આપણે બનાવીને આપવો હોય તો ફટાફટ બેઝ જો રેડી હોય આપણી પાસે તો આ રીતે ક્વિક આપણે બનાવીને આપી શકીએ છીએ. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો મેં એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લીધો છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને VR Gujju ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળી જાય. Bye bye.